સોરસ પેટીમાં ઓપનર સાથે મશીન આખો સેટ વેચવાનો છે, ફૂલ જવાબદારી સાથે અને કમ્પ્લીટ એકદમ ચાલુ કન્ડિશનમાં આખો સેટ વેચવાનો છે. તો કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, 96016 17064 વાળો માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સોરસ ઓપનર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સોરસ ઓપનરની, તો એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં અને બહારનું મશીન જોવા મળશે તે પણ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે અને ઓપનર આખો નવો કલર કરાવેલો જોવા મળશે, કમ્પ્લીટ ઓપનર જોવા મળશે, કાટસડો ક્યાંય જોવા નહીં મળે, સારણા જારી બધું કમ્પ્લીટ જોવા મળશે અને ઓર ખૂબ જ સારો છે મગફળીમાં તેવું માલિકનું કહેવું છે. અને આ થ્રેસરમાં ચણા, મગફળી, રાયડો, અડદ, મગ, તલ બધું તમામ પાક નીકળશે. તો મિત્રો, આ થ્રેસરની અને ઓપનરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં છે અને સાથે આખો સેટ આપવાનો છે, પાટલી સાથે મશીન અને ઓપનર, પંખી બધું તમને સાથે જ મળશે અને સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે અને તમામ વસ્તુ સારી જ મળશે, ક્યાંય કાટછડો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ મશીન સાથે ઓપનરની કિંમતની, તો માલિકે 90,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 90819 97586 માલિકનો મોબાઈલ નંબર છે. 90,000 રૂપિયા માત્ર આખા સેટની કિંમત રાખેલી છે અને આ તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા, તો ગામ સોઢા તરકડી દેવરિયા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 90819વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને આ થ્રેસર ઓપનર લઈ શકો છો. જય વછરાજ.